નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદમાં લગ્ન પ્રસંગે ડીજે બંધ કરાવવા ગયેલ પોલીસ પર પથ્થરમારા મામલે 7થી8 લોકોની કરાઈ ધરપકડ. અમદાવાદના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગુલબાઈ ટેકરા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરાવવા ગયેલા પોલીસકર્મી ઉપર લોકોએ પથ્થરમારો કરી હુમલો કરતા એક પોલીસકર્મી ગંભીર રૂપે ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરિસ્થિતિને કાબૂમાં મેળવી હતી અને સાઉન્ડ માટે માત્ર 2 કલાકની મંજૂરી હોવા છતાં વધુ કલાકો સુધી ડીજે વગાડવામાં આવતા સ્થાનિક રહીશ દ્વારા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. તે બાબતે પીએઆર વેન દ્વારા આ ડીજે બંધ કરાવતા જતા મામલો ઉશ્કેરાયો હતો અને અમુક લોકો દ્વારા વેન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, જેના પગલે એક પોલીસકર્મી ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. જે મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા રાયોટિંગ, પોલીસની ફરજમાં અવરોધ જેવા ગુનાઓને લઈ આશરે 25થી 30 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા આ મામલે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરીને 7થી 8 લોકોની ધરપકડ કરાઈ છે અને વધુ ટીમો બનાવીને અન્યને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આવો સાંભળીએ આ આખા મામલે એસીપી એચએમ કનસગરા દ્વારા શું કહેવામાં આવ્યું. Reporter Sanjeev Rajput, Satyamevjayate live news, Ahmedabad.
ભાઈ જગાભાઈ મકવાણાના પુત્રના લગ્ન હતા. એ પ્રસંગે એમના પરિવારના સભ્ય મેહુલભાઈ ઈશ્વરભાઈ દ્વારા તેમના લગ્ન પ્રસંગે લાઉડસ્પીકર વગાડવા અંગેની પરવાનગી માટે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી, જે અન્વયે ધીમું વગાડવાની શરતે ઓછી માત્રામાં અવાજની અને 18:30થી 20:30 સુધી ફક્ત 2 કલાક માટે લાઉડસ્પીકર વગાડવાની પરવાનગી એમને આપવામાં આવેલી હતી. પરંતુ સમય અવધિ પૂર્ણ થયા બાદ પણ રાત્રિના 10 વાગ્યા પછી આશરે 10:15 વાગ્યાના સુમારે તેમને વધારે માત્રામાં અવાજથી કોલાહલ થતો હોય, જેથી કોઈ વટે માર્ગું કે સ્થાનિક રહીશ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરેલી હતી. જે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા એ મેસેજની કાર્યવાહી કરવા માટે ગુજરાત યુનિવર્સિટી વન મોબાઈલમાં ફરજ બજાવતા નરવતસિંહને સૂચના મળેલી હતી, જેઓ તાત્કાલિક 3 મિનિટની અંદર જે કંટ્રોલ રૂમમાં આપેલ સૂચનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા હતા અને ત્યાં જે ડીજે જે છે વધારે માત્રામાં અવાજ વગાડી રહેલા હતા, જે એમને બંધ કરીને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરેલ હતી, જેથી એ નારાજ થયેલા હતા. તાત્કાલિક એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ફોન કરી અને બીજી પોલીસની મોબાઈલો બોલાવેલી હતી અને દરમિયાનમાં વધારે લોકો નારાજગી થતા અને એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તકરાર કરતા હોય, જેથી આજુબાજુના બીજી પોલીસની મોબાઈલો પણ મદદ માટે બોલાવેલી હતી. તાત્કાલિક આજુબાજુની મોબાઈલો અને પોલીસની કાર્યવાહી 5 મિનિટમાં બધા સર્વે જગ્યાએ પહોંચી ગયેલા.
અને એ જે ડીજેનો સાઉન્ડવાળો જે આઈસર ટેમ્પો હતો એમની સાથે પોલીસ કોન્સ્ટેબલને બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરતા હતા. એ દરમિયાનમાં અંધારામાંથી દૂરમાંથી આસપાસના લોકો એકઠા થયેલા હતા, 25થી 30 જેટલા. એમણે પોલીસ ઉપર જે ઈંટો અને પથ્થરોના ઘા કરેલ હતા, જેના ભાગરૂપે આ નરવતસિંહને ગાલના ડાબી બાજુના ભાગે તેમજ કપાળમાં ભાગે પથ્થરો વાગતા સાદી ઈજા થયેલી છે અને એક હોમગાર્ડ જે હતા મદદમાં, એ હોમગાર્ડને પણ ડાબી બાજુના ભાગમાં વાગતા માથામાં, આ મોઢાના ભાગે તેમને પણ ઈજા થયેલ છે. આ બંને પોલીસ અધિકારી કર્મચારીઓ જે યુનિફોર્મમાં, નિયત ગણવેશમાં, સરકારી પોલીસની મોબાઈલમાં ફરજ ઉપર હતા એવું જાણવા છતાં આ પોલીસના ફરજમાં રૂકાવટ કરી, અડચણ કરી અને આપેલ સૂચનાની અવગણના કરતા તેમના વિરુદ્ધ નરવતસિંહ, જે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે, એમને ફરિયાદ આપેલી હતી. જેમાં જેમના ઘરે પ્રસંગ હતો એવા ધીરુભાઈ જગાભાઈ મકવાણા તેમજ એમના પરિવારના સભ્યો તેમજ આજુબાજુના રહીશો ધીરુભાઈ જેઠાભાઈ મકવાણા, દિલીપભાઈ ધનાભાઈ, વિનોદભાઈ રામાભાઈ વગેરે મળીને આશરે 25થી 30 જેટલાનું ટોળું વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. જે ફરિયાદના ભાગરૂપે ગઈકાલે રાત્રે તાત્કાલિક નાયબ પોલીસ કમિશનર ઝોન 7 સાહેબ જે ચાર્જમાં હતા એ તેમજ તેમની ટીમના સભ્યો અને આજુબાજુમાં પહોંચી જઈ રાઉન્ડ અપ કરી અને ત્રણેક જેટલા આરોપીને ગઈકાલે રાઉન્ડ અપ કરેલા હતા અને વધુ આજે ટીમો બનાવી અને કાર્યવાહી થઈ રહેલ છે. હજુ વધુ 4 આરોપીઓ હસ્તગત થયેલાની હકીકત જાણવા મળેલ છે. હાલની સ્થિતિમાં ટોટલ આ અમે નામજોગ જે ફરિયાદ દાખલ થયેલી હતી એ પૈકીના 7થી 8 જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે અને એના વિરુદ્ધ અત્યારે તપાસ આધારિત પુરાવામાં જે વિડીયો કે આ તે જે મળેલા હતા એમાંથી કોયરાની ઓળખ કરી અને હજુ વધુમાં વધુ જે પણ ગુનામાં આરોપી સંડોવાયેલા હશે તેમજ આ ડીજે સંચાલક જે છે એમનું પણ ડીજેવાળાને બોલાવી અને એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવાની તજવીજ ગુજરાત યુનિવર્સિટી પોલીસ દ્વારા ચાલી.